નવી દિલ્હી. સુપ્રીમ કોર્ટે હવે વોટ્સએપ અથવા ઇલેક્ટ્રોનિક માધ્યમથી નોટિસ મોકલવા પર પ્રતિબંધ મૂક્યો છે. સુપ્રીમ કોર્ટે પોલીસ વિભાગોને નિર્દેશ આપ્યો છે કે તેઓની કલમ ચારસો ચૌદ અથવાની કલમ પાંત્રીસ હેઠળ આરોપીઓને નોટિસ બજાવવા માટે વોટ્સએપ અથવા અન્ય કોઈપણ ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ ન કરે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે આવી નોટિસ ફક્ત સેવા માટે નિર્ધારિત પરંપરાગત રીતે જ જારી કરવી જોઈએ. આ બંને જોગવાઈઓ અનુસાર કોગ્નિઝેબલ ગુનાની તપાસ કરી રહેલા પોલીસ અધિકારીએ પહેલા શંકાસ્પદ વ્યક્તિને હાજર થવા માટે નોટિસ જારી કરવી પડશે. જો શંકાસ્પદ વ્યક્તિ પોલીસ અધિકારી સમક્ષ હાજર થાય અને તપાસમાં સહકાર આપે તો તેની ધરપકડ કરવામાં આવશે નહીં.